જય માતાજી khedut ભાઈઓ, મારી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે આ તલનું વાવેતર કરીએ. આજે પહેલું વાવેતર ચાલુ કર્યું તલનું મુહૂર્ત. આપણી તલનું બિયારણની વાત કરીએ તો ગુજરાત ત્રણ છે. ગુજરાત ત્રણનું બિયારણનું વાવેતર કરીએ. અને આપણી આમાં એક બાજુ આમાં ધાણા ઉતારતી ધાણાનો છટ્ટો મારી દીધો છે કે પંદર દી સુકાવા પડે, એટલે આપણી વાવેતરનું મોડું ન થાય જેથી કરીને. એટલે આપણે આમાં બધે દાંતી મારે ને રોટાવેટર મારે અને તલનું વાવેતર ચાલુ કરી દીધું. અને આપણી ઓરણીમાં આપણી તલની વાવેતરનું સેટિંગની વાત કરીએ તો આપણી જે આ પાછળના ખાના છે એમાં આપણે ખાતરના શક્કર ચડાવેલા છે ત્રણ નંબર. ને બીજા નંબરમાં આપણી આ તલના શક્કર છે, સ્પેશિયલ તલના શક્કર જ આવે, જે જીરાના આવે એથી પણ નાના આવે. એ આપણી આ પંદર નંબરના શક્કર છે જે આ તલના છે એ. ને આપણી આ બિયારણને ખાતરનું આ શક્કરની વાત થઈ ગઈ ને હવે આપણી વાત કરવાની છે નિકિયાની. નિકિયાની જો કે આપણી ઓલા ક્યારામાં બતાવે કે સેજ સેજ દાતા અડવા જોઈએ, કોઈ જાજા ન અડવા જોઈએ. જો આમાં કાયદેસર સેજ સેજ લીટા દેખાય, એ આમાં કાયદેસર કિયારામાં સેજ સેજ લીટા દેખાય. એ આ બધા લીટા સેજ સેજ જ દેખાય. ત્યારે કોઈ એટલું બેહવું જોઈએ, બહુ જાજુ નહીં બેહાડવાનો પાયર આણો. ને બીજા નંબરમાં આપણી પાયરની વાત થઈ ગઈ ને આપણે રાપની વાત આવે તો રાપનું આપણી સેટિંગ એ રીતના કરવાનું કે સેજ સેજ જ અડવી જોઈએ. આમાં જે આમાં કાયદેસર લીટા દેખાય, સેજ સેજ અંજાતું જાય ને રાપ આમાં ધૂળ ભેગી સેજ સેજ અંજાતી હોવી જોઈએ. રાપ એ રીતના રાપ અડવી જોઈએ, બહુ જાજી નહીં અડાડવાની. જો જાજી અડાડીએ તો પાછું આ તલનું બિયારણ છે એ જે અંદર વ્યૂ જાય વધારે. ને આમાં કોક કોક માથે પણ દેખાય એ હાલે, એ આમાં માથે દેખાય કાંક કાંક અંજાઈને કાંક એ રીતના. તલનું ઊંડું વાવેતર નહીં કરવાનું, ઊંડા વાવેતર કરવામાં ઉગાવો નથી આવતો બહુ. અમારે આ બાજુની જમીનને રાતડી રહ્યું થોડી એટલે એ રીતના વાવેતર કરીએ અમે.
અને બીજી એક ખાસ આ ખાપિયાનું ધ્યાન રાખવાનું. જે ખાપિયા આવે એ આપણે બે શેડા અને હરખા ઉપડે ને એ રીતના રાખવાનું, નકર પાણી પછી ક્યારામાં આમાં એક બાજુ હાલે ને કાં તો આ બાજુ હાલે. એટલે એ ખરખી રેવલ જગ્યા હોય ને ત્યાં સેટિંગ કરી લેવાનું પહેલાં. એટલે કે આવા પાણીના એને પારી જાડા ઝીણી થતી હોય એક મૂકે ને એકને એ બધી આપણી વિડીયા છે આમાં ચેનલમાં મોકલ, તો એમાં જરાક જોઈ લીજો. એ બધા સેટિંગના વિડીયા છે વરણીના, જે આપણી હિયારી ધાણા જીરાનું વાવેતર કરતા એમાં બનાવીને મૂક્યા હતા. તો આપણી આ તલનો વીઘે પૂણા બેથી બે કિલા જેટલું અત્યારે નાખીએ, બે કિલાના આજુબાજુ. એક દોઢ કિલાના આજુબાજુ બધા નાખતા હોય, પણ આ જમીનમાં થોડાક પાણી નબળા ને રાતડી જમીન રહે એટલે થોડુંક બિયારણ મારે, એટલે આપણે બે કિલાના આજુબાજુ નાખીએ એટલે વાંધો ના આવે. અને ઉગ્યા પછી પણ કોઈ ટાઈટ કે તે હોય તો કોઈક કોઈક ભરે તો એ પણ વાંધો ન આવે. અને આ જે ટીટોળાની સ્પીડની વાત કરીએ તો એમાં લોમાં રાખવાનું. જે આ બાજુ ટીટોળો હોય ને એ બાજુનું શક્કર નાનું રાખવાનું અને આગળ મોટું રાખી દેવાનું. એટલે છે ને શક્કરની આ સ્પીડ હોય ને એ ધીરી ફેરવી જોઈએ, એટલે એ કાયદેસર પરફેક્ટ આપણી લો સ્પીડમાં વાવેતર કરવાનું એ વહેણીનું. આ રીતના આપણી સેટિંગ કરીએ તલનું વાવેતરનું. તમારી બાજુ કઈ રીતના વાવેતર થાય ને કે કેટલું બિયારણ નાખે ને કઈ રીતના વાવેતર થાય તો એ પ્રમાણે કોમેન્ટમાં જણાવજો ને કયું બિયારણ સારું આવે તલનું. તો આપણી અત્યારે આમાં ગુજરાત ત્રણ નંબરનું વાવેતર ચાલુ છે, તો કોમેન્ટમાં જણાવજો. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દીજો અને સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.